ભણી જાનું છોકરા ભણીને કનું હારું થયું હે.
અલે તને હજુ ખબર નહીં ઘણાનું સારું થયું.
તમારે હારું થયું?
એ તો અમારા જમાના નિશાળો નથી. નિશાળ જાનારા જાય અને તું એ જાય છે. ડોક્ટર પકડ.
હારું ભાવના બધું ભાવના બધું.
હા, હવે સમજજે. અને જો આ સારું ભણ્યો તો કમાઈશ અને નોકરી કરીને ખાઈશ, ના કશું ભાગમાં આવશે નહીં. હું તો આ જમીન તને નહીં આલું, એટલે વરાઈ જે મરતા મરતા.
આરે ચણવા જતા રહે.
એ કડિયા કોમ જાજે તું. જો ઓમ ઉપર તાક, તારો કાળો રંગ હાથ કરો.
તમારી દોઢી દાંત કાઢો પેલા.
યાર ધવલ, નેહાળી જવાનું
હા
હા કાકા, ટાઈમ તો હું જઉં. એની બધું જા વીસ રૂપિયા આલજો.
વીસ રૂપિયા કરવા છે.
શ્રીખંડ પકોડી નહીં ખાવાની વાત છે કરે તમે તો.
હા, એ વાત સાચી તારી હો ભાઈ, પકોડી ખાવાની. અને હું કહું તને, અત્યાર બહાર આટલો બધો ખર્ચો કરું ને એટલે તારે ભણીને આગળ જવાનું છે પાછું.
હા હા, પણ તો રત સડાવતો ને વાત તો છોડ દો તમે.
હા, તો એવા સંગે નહીં જવાનું પાછું.
અને આ ધવલ સરપંચ કરતા સરપંચ મોટો સરપંચ બનશે.
હા, એક ડાયલોગ મારું, આજ કમાઈશ ને તો કાલ બે આઈને ખાઈશ,
હાજુ કોણ? હા બોલો. હા એ તો કાલ વિડિયો આવી હું જઉં.
આજ કમાएंगा તો કાલ बैठ के खाएंगा.
હારો
તારા છોકરા ઉપર હે ને પૂરો પૂરો ભરોસો મને સો ટકા કે માર કરતા મોટો સરપંચ બનશે અને આ ગામનું ભલું કરશે.
અલે આ પેલો સરપંચ નો છોકરો જો દવા કેવું ભણે હે,
આયો કે ધવલ. જય માતાજી.
સુખી રે. તા કરતા આયડો હારો.
અને ધવલ ભાવ નહીં આપવાનું પણ તો બીજ ભરાજો. અને શું કહું, આજ નવું વાર બેઠી ને
હા,
શ્રી કૃષ્ણ.
આ છોકરો હારો.
હેડે નિહાળે એ બધું યાદ એ ધવલ મન લાગતી લે પાછું.
તારા પૈસા જોતા? અરે હાથી જોડી પડ્યા હવે મોડા.
એ ધવલ, હા એ ધવલે મન લાગશે પણ શું આ પગલા પર મને તો કોઈ શીખવાડ્યું જ નહીં.
હવે હેડો જ બુડો, તમે તો થકાડી નાખ્યા.
ભૂમા કાકા જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ક્યાં જતા તાલ?
એલા તું તો પજેલા.
તમે લાગો
ઓહ તારી
આની બધું જા આ તો ઓન તો સંસ્કાર નહીં આલે. તમે ક્યાં જતા હતા?
બિસ્કિટ લેવા રાજુ હોય.
માલે લેતા આવજો.
સારું.
અરે વાડા મસ્ત જગ્યા હે. એમ શું જગ્યા નિહાલ લે, મોડું થાય લે. મસ્ત મસ્ત. ચાલ આ તું આ બાવડા ઠૂંઠા દેખાડા.
હારી જો કેવું હે, પણ આપણે વાના ઉપર ચડવાનું.
હા તો જાડે શ્યાતુડી શ્યાતુડી. જો એટલે નેહાની જા ને દોત ફાડ નાખીશ.
તાર જાવું હશે જા.
હા હું તો હું તો તાર કાકા ને ગમે તું હું વળી.
ભણી કનું હારું જીવે લે. મા કાકા
પાવ મારી પાવ મા મા કાકાની ખાવાની ખબર પડવા દે ખાલી.
હા ના આવો તો હા ખબર પડે તા કાકાને ક્યાં જવું હોય. હા પેલા
જો હાલી હોજે રમવાઈ ને તું મારી પાવ.
નિહા જો ભાઈ, હમણાં હોજે કહું છું.
માં ડોહા ખબર પડવા દે ખાલી. લે એટલે તો ધવલ વળી નિહાલ દાદા પાણી કનું સારું થયું. અમાર અમાર ગામમાં તો કોઈ નોકરી જ નહીં મળી. જો હવે ઉપર ચડું આવ નિહાલ દાદા કરે.
અલા હજુ કો મોકો તા જોડે હેડ લે. આ તું આવો પસ્તા હમણાં જો દોડ્યો પણ વારા ના તો મન કહેજે, હું માર ઘોડાને દેખ મન તું
સારું જાય ને કર.
પણ હેડ કે તા કાકાને ની કહું હેડ.
ઓ અમે તું કેમ દોય તને મારું ખબર?
હા હાડો હોજે, પણ આમ નહીં હોજે તમે આવશો નહીં કણ.
તું રમવા તો આવીશ ને રોમાપીરના મંદિરે.
હા એ તો જુઓ હાડો આ ચીન
જો હાલી મા એટલે પોચવા જઈએ. આ ધવલ ને આ બાજુ ધવલ હંગા જવું હવે, એટલે માં આપણને ખબર ના પડે.
અલે તારે હજુ તો આટલે લે હેડ કે ઘરે.
એ ધવલ આવી ગયો તું ઉભા રે, હું આવું.
હા હેડ. એ ઉપર તો ભલે ચડી ગયા પણ કાકા ના કોણ તો મારું નામ પણ ધવલ નહીં.
હા એ જતો રહે તો ઉપાધિ થાય.
જતો રે કે
ના ના ઉભો રે.
હું બધું તું નાખીશ.
ધવલ સાહેબ મને કોઈ કહેતા જ નતા ને?
હા ઓએ જેટલું કહેતા હતા કે બે દાડા ના નિહાળ તો ભાઈ દાખલો કાઢી ના દે વેલો જ નહીં બસ.
શું કહેતા હતા? એ તમારે જોતું હોય તને.
એટલે અરે યાર ઘરે હેડ તું લે દફતર. ચાલ
ધવલ મારા કાકા કહેતો નહીં ને પાવ મારી પાવ રમાપીરના મંદિરે આવતા.
હા પહેલો મહિનો પહેલી તારીખ બે હજાર પચીસ તારું ના બગાડો, મારું નામ પણ ભાવ નહીં જોજે, મારું નામ પણ ધવલ નહીં જોજે ખાલી તું.
તારે ભણશે નહીં તો શું થાય કોઈનું?
હા કડવા કાકા
એટલે ચમ આયેલા નિશાળમાંથી
વચ્ચે વાજે ભાઈ જાણ આવવું પડે મજા આવે.
અને છોકરો જોજો એવું હોય
આ ચીડા લે જલ્દી આઈ કે લે જોઈજો.
આવ્યો ને એ
આ મર્યો.
હા અને હું કહેતો તો આમ બે બે દાન દાખલા આલવાની વાત કરતા હતા એ તો હું જાઉં પછી હું આ મા કાકા.
બોલ ચમ હારું આવજે. એ એટલે તને સાહેબે ચમ બે દાડામાં દાખલો આલવાની વાત કરી?
એ તો ઘડિયાળ લખવા આલ્યા હતા ને તે નતા લગ્યા ને એટલે.
હોમદાસજી સાચું બોલ,
સાચું તો કહું,
સાચું.
સાચું.
કાલ અન જો મેં તને શું કીધું તું?
શું કીધું તું?
શું કીધું તું કે ભણજે હારું ભણજે.
શું કીધું તું? તમને ખબર.
પાંચ વાગવા થઈ ગયા લ્યા. હવે ધવલે આવતો હશે માર તો.
કાકા કાલ પાજી ગયા.
ડોક્ટર બનશે.
પણ હું કહેતો પેલી લારી બંધ હતી, પકોડો લો વીસ રૂપિયા.
દેખ, બીજું કઈ ના ખવાય?
એટલે કોક ખા- હું કહું કોક ખાંડ મંગાવ, હું ખાઈ સુઈ જવા.
હા. હા તે લે આકી તાન.
પણ આમ હા હા નહીં પીવું.
ચા પીવો હોય ચા? ચા તો પાવ તું ડાય.
અને હું કહેતો કાકા, આ કડવા કાકા છોકરો હાવ તો બગડી ગયો.
હું બગડી ગયો? ચમ બગડી ગયો?
જ્યો જ્યો.
ચમ જોયો એટલે?
એટલે જતો રે. એટલે હું થયું, હું વા- માર વાત સાંભળજો.
શું થયું?
હા, હું થયું, એક અમે બે નિહાળ જતા હતા.
બોલ કી. હા.
તે વળી કે હેડમાં કાકાને વાડા લઈ તો મસ્ત જ ગયા બતાવ. મુકુ હેડ વળી ચોકણ. તે વળી કે ચડી ગયો પેલા સેતુડી ઉપર. મુકે નિહાળ નહીં આવું. ભાઈ હું તો બગડવાનો જ છું અમે. એટલે હું હું કરવા બગડું?
તે તું તે તું નિહાળ જતો કે નતો ગયો?
હા, નિહાળ તો ગયો તો સાહેબે એમ કીધું કે બે દાડા દાખલો આલ દે.
કોને?
એ કડવા કાકા છોકરા જબુ.
એને આલ દે.
હા, આપણે તો ભણવાનું.
પાવ
આજ કમાएंगा.
ડાયલોગ આવડે ને?
હા.
બોલ દે એકદમ.
હે, આજ કમાएंगा તો કલ બેઠ કે ખાएंगा.
બોલ.
હું પકોડી લઈને આવું.
દુકાન પર આઈ ખોલી?
હા, આપણા ગામમાં ના ખુલી.
નાવે ખોલી એમ?